હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું લીલા વટાણાનો રગડો. આ રગડો બનાવવો ખૂબ જ સહેલો છે અને ઓછા મસાલાથી ખૂબ જ ટેસ્ટી એવો બને છે. અહીંયા આપણે લીલા વટાણાથી રગડો બનાવશું એટલે એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો જ્યારે સાંજના જમવામાં કે પછી નાની નાની ભૂખ માટે કાંઈક ટેસ્ટી ચટપટું ખાવું છે પણ વધારે કોઈ મહેનત કરવાની ઈચ્છા નથી, ત્યારે ઝટપટ આ રગડો બનાવીને તમે એન્જોય કરી શકો છો અને લારીના રગડાનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો, એટલો બધો ચટપટો આ રગડો બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા રગડો બનાવવા માટે આપણે અહીંયા લીલા વટાણા લીધા છે. લીલા વટાણાને અહીંયા આપણે ફોલી અને સરસ એવા ધોઈ લીધા છે. તો હવે આપણે આ વટાણાને બાફવાના છે. તો બાફવા માટે એક મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધું છે અને તેની અંદર આપણે હવે બે મીડિયમ સાઇઝના બટેટા, જેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે અને તેને સરસ એવા ધોઈ લીધા છે. બટેટા આપણે અહીંયા ચોક્કસથી એડ કરવા, જેથી કરીને રગડામાં ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને રગડામાં થોડું બાઇન્ડિંગ પણ આવશે. તો અહીંયા હવે આપણે બાફવા માટે પાણી એડ કરી દઈએ અંદર અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. તો અહીંયા આપણે વધારે બીજા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી અને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને કુકરની અહીંયા આપણે 3 વિસલ કરી લઈએ. તો આપણે કુકર ઠંડુ થાય પછી તેને ખોલીને ચેક કરશું. તો જો અહીંયા કુકર મારું ઠંડુ થઈ ગયું હતું, તો તે પછી હું એને ખોલીને ચેક કરું છું. તો જો આપણા વટાણા અને બટેટા હવે બફાયા છે કે નહીં તે આપણે ચેક કરીએ. તો અહીંયા આપણે આવી રીતે બટેટાને ચેક કરશું પહેલાં કે બફાઈ ગયો છે કે નહીં. તો જો આવી રીતે થોડું અટશું તો જો સરસ એવું મેશ થઈ જાય છે. બસ આપણા બટેટા સરસ એવા બફાઈને રેડી થઈ ગયા છે અને એ જ રીતે આપણે વટાણો પણ ચેક કરી લઈએ. તો જો વટાણા પણ સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આ જે એક્સ્ટ્રા પાણી ઉપર દેખાય છે તે આપણે એક વાટકામાં કે ગમે એ વાસણમાં કાઢી લેવાનું છે. આપણે તેને ફેંકી બિલકુલ નથી દેવાનું, તેનો જ ઉપયોગ આપણે રગડામાં કરવાના છીએ. તો આ પાણી ગરમ છે તો આપણે અલગથી ગરમ પાણી કરવાની જરૂર નહીં પડે. તો અહીંયા આપણે પહેલાં ઉપરનું જે બધું પાણી છે તે હટાવી લેવાનું છે અને પછી આપણે બટેટા અને વટાણાને થોડા મેશ કરી લઈએ. જે બટેટાના ટુકડા દેખાય છે તેને આપણે સરસ એવા મેશ કરી લેવાના છે અને સાવ પણ આપણે અહીંયા મેશ નથી કરવાનું, થોડા એને આખા પાખા રાખશું જેથી કરીને આપણે રગડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. આ જ્યારે વટાણાના થોડા ટુકડા મોઢામાં આવશે ત્યારે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. તો જો આપણે થોડું એવું એને મેશ કરી લીધું છે તો હવે આપણે રગડાનો વઘાર કરીએ. એના માટે મેં એક વાસણમાં એક ચમચો જેટલું તેલ લીધું છે અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. જીરું થોડું ફૂટે પછી આપણે એમાં થોડી હિંગ એડ કરી દઈએ.
હિંગ આપણે અહીંયા જરૂરથી એડ કરવાની છે. હિંગની ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે. અને પછી અહીંયા ઝીણી કાપેલી ડુંગળી એડ કરું છું હું. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની બે ડુંગળી લઈ લીધી છે, તેને આવી રીતે ઝીણી ઝીણી સરસ ચોપરમાં ચોપ કરી લીધી છે. તો અહીંયા આપણે હવે ડુંગળીને થોડી વાર સાંતળી લઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો જો ડુંગળીને સરસ એવી મિક્સ કરી લીધી છે, મને થોડી વાર મેં એને થવા દીધી છે. અને પછી આપણે તેમાં આદુ, મરચાં અને લસણ એની પેસ્ટ એડ કરશું. તો આવી રીતે આદુ, મરચાં અને લસણ ત્રણેયને મેં અધકચરું વાટી લીધું છે. આવી રીતે અધકચરું વાટીને આપણે એને એડ કરવાનું છે, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. તો જો અહીંયા એક ચમચી જેટલી મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો આપણે આને પણ થોડું સાંતળી લઈએ, જેથી કરીને તેનો કાચો ટેસ્ટ નીકળી જાય. તો જો ડુંગળી આરે આપણે એને સરસ એવું સાંતળી લઈએ અને આ બધું થોડું થાય પછી એમાં આપણે એક ટમેટું એડ કરશું. તો અહીંયા એક મેં મોટી સાઇઝનું ટમેટું લીધું છે, તેને આવી રીતે ઝીણું કટ કરી લીધું છે અને તેને પણ આપણે ડુંગળી અને આપણી આદુ, મરચાં, લસણની પેસ્ટ આરે મિક્સ કરી લઈએ અને થોડું આપણે અહીંયા મીઠું એડ કરી દઈએ, જેથી કરીને આપણું આ ટમેટા જલ્દીથી કૂક થઈ જાય. તો મીઠું આપણે અહીંયા જોઈને એડ કરવાનું છે, કારણ કે આપણે વટાણા અને બટેટા બાફતી વખતે પણ એડ કર્યું છે. તો અહીંયા જો સરસ એવું મીઠું એડ કરી અને હું બધું સરસ મિક્સ કરી દઉં છું અને આપણે આ ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. તો અહીંયા આપણે આની ઉપર એક હવે ઢાંકણ ઢાંકી દઈએ અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈએ. તો મેં અહીંયા એક ઉપર થાળી ઢાંકી દીધી છે અને એક જ મિનિટમાં આપણા ટમેટા સરસ એવા સોફ્ટ થઈ જતા હોય છે, કારણ કે અત્યારે દેશી ટમેટા મળે છે સરસ. તો જો સરસ એવા આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે, તો આપણે એમાં હવે બાકીના મસાલા કરશું. તો તેમાં હું અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરું છું. આપણે અહીંયા એક્સ્ટ્રા કોઈ જ મસાલા યુઝ નથી કરવાના, ઘરના જે બેસિક મસાલા હોય છે તેનાથી જ આ રગડો બનાવશું. અને તેમાં હું લાલ મરચું પાવડર એડ કરું છું. અહીંયા હું 1.5 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરું છું. તમે તમને તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય એ રીતે તમારે અહીંયા એડ કરી દેવાનું છે. અને મસાલો થોડો આપણે મિક્સ કરી અને તરત જ આપણે જે વટાણા અને બટેટા મેશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને બધું સરસ એવું મિક્સ કરી લઈશું. અને જો અત્યારે આ રગડો આપને ખૂબ જ ઘાટો લાગે છે તો આપણે તેને પાતળો પણ કરવાનો છે. તો સરસ એવું એકવાર આપણે બધું મિક્સ કરી લઈએ અને પછી આપણે એમાં તેને પાતળો કરશું. અને અત્યારે વટાણા પણ થોડા વધારે આખા દેખાય છે, તો તેને થોડું મેશ પણ આપણે કરી લેવાનું છે. આ રીતે મેસરની મદદથી આપણે થોડું મેશ કરી લઈશું, એકદમ વધારે છૂંદો પણ નથી કરી લેવાનો. તો જો આ રીતે થોડું હું મેશ કરી લઉં છું. લીલા વટાણાથી આ રગડો બને છે એટલે આપણે વધારે કોઈ મહેનત કરવાની આપણે અહીંયા જરૂર નહીં પડે અને એકદમ બેસિક મસાલાથી જો રગડો બનાવશું તો રગડો એકદમ ટેસ્ટી લાગશે. વધારે આપણે આમાં મસાલા એડ નથી કરવાના. તો જો અહીંયા આવે આપણો રગડો ખૂબ જ ઘાટો છે, તો જે આપણે પાણી કાઢીને રાખ્યું છે આપણે વટાણા બટેટામાંથી એ જ પાણી આપણે અહીંયા એડ કરી દેવાનું છે. અને જરૂર પડે તો આપણે થોડું વધારે પાણી એડ કરશું, પણ એ જ પાણી પહેલાં આપણે ગરમ પાણી એડ કરી દીધું છે. અને સરસ એવું બધું મિક્સ કરી લઈએ અને રગડાને આપણે સરસ એવો ઉકાળવાનો છે, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે.
તો જો બધું સરસ એવું આપણે અહીંયા મિક્સ કરી લીધું છે અને આ રગડાને આપણે હવે ઉકાળીએ. તો જો એકદમ સરસ એવો રગડો આપણો ઉકળી ગયો છે. તો એકદમ જલ્દીથી આ રગડો બનીને રેડી થઈ જાય છે. માત્ર 10 જ મિનિટમાં રગડો તમારો બનીને રેડી થઈ જશે. તો જો સરસ એવો રગડો આપણો ઉકળી ગયો છે અને આપણે રગડાને થોડો અહીંયા પાતળો જ રાખશું, કારણ કે આપણે આને પાઉં હારે ખાવાના છીએ. તો અહીંયા આપણે આટલો રગડો પાતળો રાખવાના છીએ. તો બસ હવે લાસ્ટમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરશું. થોડો એટલે કે મેં અહીંયા અડધી ચમચી જેટલો જ ગરમ મસાલો એડ કર્યો છે અને અડધા લીંબુનો રસ એડ કર્યો છે. વધારે આપણે લીંબુનો રસ પણ અહીંયા યુઝ નથી કરવાના. અને બધું સરસ એવું મિક્સ કરી લઈએ એકવાર અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ. તો અહીંયા હવે આપણો રગડો બનીને એકદમ રેડી થઈ ગયો છે અને ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને ગરમા ગરમ તમે આ રગડો એન્જોય કરી શકો છો. એકદમ જલ્દીથી બની જાય છે, ખૂબ જ ઓછા ટાઈમમાં, ખૂબ જ ઓછા મસાલાથી. અને અત્યારે લીલા વટાણાની ખૂબ જ સરસ એવી સિઝન છે, માર્કેટમાં ખૂબ જ સરસ એવા વટાણા મળે છે. તો તમે પણ આ રીતે રગડો જો તમે ટ્રાય ન કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખાવામાં એટલો બધો ટેસ્ટી છે અને મહેનત પણ એકદમ ઓછી છે. આ રીતે તમે એકવાર રગડો બનાવી લીધો ને તો લારીનો રગડો પણ તમે ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી છે. તો ચાલો આપણે હવે રગડાને સર્વ કરીએ. તો એના માટે એક પ્લેટ લઈ લીધી છે અને તેમાં હું હવે પાઉં લઈ લઉં છું. પાઉંના આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈએ. લારી પર આપણે જ્યારે ખાવા જઈએ ત્યારે પણ એ લોકો આ જ રીતે આપને સર્વ કરીને આપતા હોય છે. તો જો આવી રીતે પાઉંના નાના નાના ટુકડા આપણે કરી લીધા છે અને તેની ઉપર હવે આપણે રગડો એડ કરીએ ગરમા ગરમ આપણો. તો આપણે અહીંયા રગડો હવે એડ કરીએ. બધા પાઉંને સરસ એવો રગડો લાગી જાય એટલો રગડો આપણે અહીંયા યુઝ કરવાનો છે. તો એકદમ ગરમ ગરમ જ આપણે આને સર્વ કરશું. અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે એવો છે આ રગડો. તો ચોક્કસથી તમે મારા કહેવાથી એકવાર આ રગડો જરૂરથી ટ્રાય કરજો. વધારે કોઈ જ મસાલા યુઝ નહીં કરતા, એકદમ સિમ્પલ રીતે આ રગડો બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અહીંયા આપણે હવે ખજૂર આમલીની મેં ચટણી લીધી છે. આ ચટણીની રેસીપી મારી ચેનલ પર અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. તમે આને એકવાર બનાવી અને 2 થી 3 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો આવી રીતે જો આપણે કંઈ ચટપટું જલ્દી જલ્દી ખાવાની ઈચ્છા થાય ત્યારે જો આવી રીતે ચટણી આપણી પાસે રેડી હશે ને તો આપણે એકદમ જલ્દી જલ્દી આપણે આવી રગડો કે વગેરે ગમે એ ચાટ બનાવી શકશું. તો આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો રેસીપી તમે આ ચટણીની પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો હવે આપણે ઉપર થોડી ખજૂર આંબલીવાળી ચટણી પણ એડ કરી દીધી છે, તેનાથી ટેસ્ટ આનો ખૂબ જ સરસ આવશે.
અને અહીંયા હું હવે લસણવાળી થોડી ચટણી એડ કરું છું. આ ટોટલી ઓપ્શનલ છે લસણવાળી ચટણી, પણ જો તમારે તીખું ચટપટું ખાવું હોય તો આ ચટણી તમે જરૂરથી એડ કરજો. આ ચટણી નોર્મલ લસણ અને લાલ મરચાં હોય છે તેને જ પલાળીને મેં પીસી લીધી છે. બસ, વધારે કાંઈ જ કરવાની આપણે આમાં જરૂર નથી. અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દીધું છે. અને તેમાં ઉપરથી આપણે થોડી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું. ડુંગળીનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે, કાચી ડુંગળીનો. અને થોડા ટમેટાના ટુકડા એડ કરીએ. તમે અહીંયા દાડમના દાણા પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું નથી એડ કરતી. અને હવે આપણે થોડા સિંગના દાણા એડ કરીએ. ગુજરાતી ચાટ હોય તેમાં આપણે મસાલા સિંગ તો હોય જ છે, તો આપણે અહીંયા સિંગ પણ એડ કરી દઈએ. અને થોડી ઉપરથી સેવ એડ કરીએ, ઝીણી નાયલોન જે સેવ આવે છે તે એડ કરશું. અને થોડા લીલા ધાણા એડ કરી દઈએ. તો બસ આપણો રગડો બનીને રેડી છે. એકવાર તમે આ રગડો બનાવી લીધો ને તો તમે આનો સ્વાદ ભૂલી નહીં શકો, એટલો બધો આ રગડો ટેસ્ટી બને છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા.